નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bhavnagar શહેરમાં કાળીયાબીડ વિસ્તારમાં થયેલી હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસે આરોપીનું રિકન્ટ્રક્શન કર્યું. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર Bhavnagar શહેરના કાળીયાબીડ વિસ્તારમાં ગઈકાલે ક્રેટા કારના ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી ભાર્ગવ ભરતભાઈ ભટ્ટી તેમજ સંપાબેન વાસાણી નામના મહિલાનું મોત નિપજાવ્યું હતું. જે ઘટના અંગે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે આ ઘટનાના આરોપી પોલીસ પુત્ર હર્ષરાજ અનિરુદ્ધસિંહ ગોહિલને ઝડપી લઈ આજે ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટના અંગેનું રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Bureau report Kiran Chauhan, Bhavnagar.